કાંતિભાઈ, અમારું તો વેચવું જ છે.
તમારું કયું ગામ?
આયા જ આ સામે દુકાનનો બતાવી નીતિનભાઈ તે દી કાકા દીકરા થાય.
ઠીક, હા હા હા, નીતિન. એ અમે બધા મિટિંગમાં ભેગા હતા, પ્રોપર દુકાન બાપુ.
તમે વહી જાઓ રાહુલભાઈ સામે, એટલે હું તમારું.
એટલે આ ગામમાં
હા,
આ ગામમાં ગુંદાશ્રીના છે.
ગુંદાશ્રીમાં છે મને ના ખબર, એટલે તમે ઓળખતા છો
બત્રીસ વર્ષ, અઠાવીસ વર્ષથી અમારે લાયસન્સ.
હું દલાલ લઈ આવ્યો અહીં પાછળ.
એવું છે. અમે આગળ ભેગા જ હતા એટલે કાંતિભાઈ ઓળખાણ થઈ, પણ પછી છે ને
આપણે વિડીયો ઉતારવો છે. અ, આમના આવી જાવ તો. તમારું આખું આખું નામ શું છે?
વીડિયો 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 ચાલુ જ છે આપણો.
સુરેશભાઈ સુરેજા.
સુરેશભાઈ સુરેજા.
હમ
વયા જાઓ આમાં થોડા.
અ, આપણી સાથે આજે ઊભા છે સુરેશભાઈ સુરેજા, મંગલમ સીડ રાજકોટના ઓનર. અને આજે તારીખ છે એકવીસ બાર બે હજાર પચીસ ના દિવસે બપોર પછીનો સમય, પદ્મનાભ કપાસના ફિલ્ડમાં આપણે ઊભા છીએ. ખેડૂત છે જામકંડોરણા તાલુકાનું ગામ ગુંદાસરી અને નીતિનભાઈ ગુસાભાઈ ભંડેરીની વાડી ઉપર આપણે કપાસની વિશે કંઈ સાંભળીએ સુરેજા સાહેબ પાસેથી.
હમ
અ, સુરેશભાઈ, તમે વાત કરો.
બહુ સારી વેરાયટી લાગી મને તો. અત્યારે આ કન્ડિશનની અંદર આ કપાસ ઊભો છે ને, એટલે લગભગ બહુ સારી તાકાતવાળો કપાસ કહેવાય, બરોબર છે. ઉતારો તો કેટલો એને ઉતરે, બત્રીસ મણની તો વીણી કરી
બત્રીસ મણની વીણી લઈ લીધી છે,
વીણી લઈ
લીધી છે.
તો હજી હવે તમે કેટલો ગણો છો?
લીધી.
અને આ ખરેખર માવજત માવજતે કરી છે ને કપાસની વેરાયટી ટૂંકમાં પરફેક્ટ છે.
હવે હવે તમારો અંદાજ કેટલો?
નકરી માવજતથી કાંઈ નથી થતું.
હવે હવે કેટલો અંદાજ છે?
હજી લગભગ થઈ જાય પંદરક મણ તો પાકો થઈ જાય.
હા, હવે આપણે બોલાવીએ અ, એના ભાગીદાર ભાગી ભાગિયાને તમે પૂછો થોડું.
આ ભાગ્યો છે, આને જ વાવ્યો છે.
આવી જા.
કેટલો ઉતાર્યો ભાઈ તમે આમાંથી?
આમાં બત્રી મણ ઉતાર્યો.
બત્રીસ મણ ઉતાર્યો વીઘે.
હા, બત્રી, હા, વીઘે.
હજી કેટલો ઉતરે એવું લાગે?
અમારી ગણતરીમાં હજુ વી ઉતારવો.
વી મને પંદર તો પાકો લાગે છે મોટા.
હા, ના, અમારે વી ઉતારવો એટલે પસા તો કરવો.
એટલે પિસ્તાલીસ પિસ્તાલીસ મણની ગણતરી તો પિસ્તાલીસ
પચાસ, હા, પચાસ, હા.
પસાર પસાર
ભલે ભલે પિસ્તાલીસ.
અને અને મા- બીજું એક બીજું એક પૂછવાનું છે કે માવઠું ન એ પૂછો, માવઠું ન હોત તો
હા, એ માવઠું ના હોત તો કેટલો થાત તમને લાગે?
ના, તો તે વધારે થતો માવઠ.
પંચાવન મણ, પચાસ પંચાવન મણ થઈ જાય
હા, માવઠું, આ માવઠું બગડે એટલે તો આ પાછો ફૂટીને થયો માલ.
એમ.
ખૂબ. હાલો જ આપણે આગળ.
ટૂંકમાં બહુ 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 ખરેખર વેરાયટી
હા, ખરી ગયો.
કઈ ખરી ગયો તો માલ સમજ્યા.
એમાં કાંઈ ના ઘટે.
આમ જુઓ ને, આમ લીલા લીલા ઘેરા છે ને બધા, હે લીલા ચમ.
હું કે નકરું જીંડું નવ ફૂટે આટલું જીંડું, આમ જુઓ તો નવ મેં ફૂટે જીંડવું કેટલું છે?
ફૂલડા હાટું તાર મૂક્યો છે. આવે ફૂલડા અહીંયા બધા.
ત્રણસો ને પંચાવન ડીલું નેટવર્ક છે
હમ હમ હમ.
પોતાનું.
હા, બરોબર. નીચે જોજો.
નવમે નવમે ફૂટે ઝીંડવા કેટલા બધા છે?
એમ નહીં કાંતિભાઈ, તમારા કાકા ભાગાવશું.
હા,
અમારે તો ગમે એ લે, આપણને તો પૈસા સમ મળે.
ના ના, એ તો બરોબર.
સારી ક્વોલિટી અને બે
એ વસ્તુ છે ને, પૈસા જો
પૈસા કરતા ક્વોલિટી પેલા.
ક્વોલિટી પેલા જોવી જોઈએ એમ.
પૈસા તો
આમાં પાંચસો ની પટ્ટી મળવા હતું તો તમારો બીજી વખત રિપીટ નથી થતો.
માણસ.